જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયામાં આપનું બધાનું સ્વાગત છે. ચાલો બધા, અહીંયા કપડાં સુકાય છે, અહીંયા પાપડી સુકાય છે. અમે પાપડી બનાવી છે અહીંયા. આજે અમે બનાવી છે પાપડી. આજે અમે ચોખાની પાપડી બનાવી છે, એટલે પાપડી સુકાય છે ને 2 કિલોની પાપડી બનાવી છે. વેધર બહુ બ્યુટીફુલ વેધર છે આજે. હું છું મમ્મીની ઘરે, તમને કદાચ દેખાય નહીં, છું મમ્મીની ઘરે આજે કે હું પાપડી વણવા અહીંયા આવી હતી. ચાલો, મમ્મી શું કરે છે આપણે તમને, મમ્મી શું કરે છે રસોડામાં તમને બતાવી દઉં. યે મેં હા, મમ્મીના તુલસીજી રહી ગયા હો, 1 મિનિટ, ભૂલી ગઈ તમને બધાને કહેતા. મમ્મીના તુલસીજી, ચાલો હું ભૂલી ગઈ હો તમને તુલસીજીના દર્શન કરાવતા. યા, આ છે તુલસીજી મમ્મીના, સરસ બતાવી દો. યા, મમ્મીનું ગાર્ડન, તુલસીજી સરસ ઉગી ગયા છે. માંજર તો my God. અહીંયા આ છે મારા મમ્મીના ઘરના તુલસીજી, એટલે કે ગાર્ડનમાં તુલસીજી વાવેલા છે. આ છે ટમેટી, એમાં 2 ટમેટા આવ્યા છે, એક ટમેટું આવ્યું છે આમાં. યા, આ છે મમ્મીનું ગાર્ડન ને ગાર્ડનમાં સરસ તુલસીજી ઉગી ગયા છે. I hope નજર ના લાગે હો મારી. ને અહીંયા છે ટમેટી ઉગી ગઈ છે. અહીંયા છે ગુલાબ, પછી આ પણ ગુલાબ છે. આ છે ને જાસ્મીન છે, I think, yeah jasmine છે. અહીંયા પણ ગુલાબ છે. અહીંયા પણ બીજા તુલસીજી ઉગી ગયા છે મસ્તના. અહીંયા ના આંબો છે, વાહ, આંબો સરસ ઉગી ગયો છે. અહીંયા છે ને સરસ પોસો ઉગી ગયો છે, તમને બતાવું. આ છે પોસાનું ઝાડવું. જો અહીંયા છે ને પોસો ઉગી ગયો છે, પોસાની બે શીંગો, આ વેજીટેબલ ઉગી ગયું છે અહીંયા. એટલે મમ્મીના ઘરે પોસાની શીંગો ઉગી ગઈ છે. એમાં ફૂલ આવે છે, હજી હજી ઉગે છે. આ છે મરચી, રાઈટ. આ છે રીંગણીની, રીંગણું એટલે કે રીંગણી, રાઈટ. આ બધા રીંગણા છે અહીંયા. અહીંયા છે આ પણ I think મને નથી ખબર આ શું છે. યે મમ્મી, આ શું છે?
હે, એ ચોર આવે, ચોરી ચોરી.
આ શું છે? હે, આ ચોરી વાવી એમ. આ રીંગણા, રાઈટ. ને આમાં ઝુમખડી આવી. વાવ, ઝુમખડી છે કે ગલકા છે?
ઝુમખડી થાય ગઈ. આ ઝુમખડી જ છે લગભગ.
ઝુમખડી છે, જોયું, ઝુમખડી આવી. આઈ હોપ આ મહિનામાં આવી જાય હો મમ્મી, નકર પછી ઠંડી થઈ.
ઝુમખડી દિવાળીએ હોય ગલકાન તુરિયાન ગલકા આવે.
એવું? એટલે ઠંડીમાં થાય આપણે અહીંયા?
હે, થાય તો થાય, ખબર નહીં.
ઠંડીમાં થાય?
નકર અંદર લઈ લેવું, ઠંડી આવી તો માથે ઢાંકી દેવું.
અંદર લઈ લેજો.
હા,
આ જો ઝુમખડી અહીંયા આવી, રાઈટ. વેલો ચડ્યો છે સરસ મજાનો. હા, આ તો સરસ વેલો ચડાવ્યો છે.
આ ઝુમખડી છે બેન, આ રહી જો ઝુમખડી નો જુડિયો થાય.
ઝુમખડી અડતા નહીં.
આ ઝુમખડી જુડિયો થાય.
હા, જો ઝુમખડી છે, જોયું? એટલે વેજીટેબલ.
મારી મમ્મી છે ને શોખીન, દાદાને બહુ ભાવતું એમ.
આ લઈ જાય તાર ભગવાન ધરજે.
આવો ભગવાને ધરાવે છે. હમણાં નહીં મમ્મી, કે હજી થવા દો?
ના, પછી બી થઈ જાય. એ ટાણે જ માપની છે તોડવાની.
એવું?
હા.
આ લઈ લઉં તો પાંચ વાલોરનું શાક ને એક બટેટું મૂકીશ.
તોડી લે. હા, તોડી.
મારા ઠાકોરજીને સરસ શાક થઈ જશે.
વાલર છે, ઓલી વાલો રે કાદી છે.
ને આ ટમેટી ઉગી ગઈ. ચાલો, હવે સાતમ આઠમની તૈયારી કરવાની છે રસોઈની. એટલે મમ્મીને સાતમ આઠમની તૈયારી કરીએ ને હવે, કા મમ્મી, રસોઈ બનાવવાની? તો આજે બનાવીએ છીએ સુખડી ને મીઠા થેપલા. એટલે મમ્મી કે તું છો તો બનાવી દે એમ, એટલા માટે. હે મમ્મી લોકો પાડે છે સાતમ આઠમ, હું પાડતી નથી. અમે આઠમ પાડીએ, સાતમની, રાઈટ? જો અહીંયા વાસણ ધોવાઈ ગયા છે, કિચન મસ્તનું ક્લીન થઈ ગયું છે. પપ્પાએ સરસ ચાય બનાવી દીધી છે. મારી ચાય ક્યાં?
ટેબલ માથે છે.
હે ને મમ્મી અહીં ખીચડી મૂકી છે. આજે ખીચડી મુકાઈ ગઈ છે, મસ્ત ની ખીચડી મુકાઈ ગઈ છે. શું કહેતા હતા? શું કહેતા હતા?
તાર ચા.
હા, મારો ચાય ઠંડો થઈ ગયો છે. મમ્મી ચાય પીએ છે સરસનો. કે ચાય પીવું નહીં, પણ આજે હું પણ ચાય પીવાની છું. ચાલો, ઠાકોરજીના દર્શન કરાવી દઈએ મમ્મીને ઘરે. નારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો? ચાલો, હવે અમે રસોઈ બનાવશું. આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ.
બધા ભગવાન જે રાખડી બાંધી હતી.
રાખડીઓ સરસ બાંધી દીધી. થપ્પા તમે કાઢી નથી ગયા વર્ષની રાખડીઓ?
ગયા વર્ષે રાખડી છે જ નહીં.
આ શું પહેરાયું ભગવાન? આ મોટો થી હાર.
મોટાથી બે હાર પહેરાવી દીધા, પછી આવતે વર્ષે મને મળે ને હાર.
તમને હાર મળે એમ, એટલા માટે ભગવાને હાર પહેરાયો મોટોથી. ભગવાને મોટોથી હાર પહેરાવ્યો મમ્મીએ. મમ્મીએ છે ને, મમ્મીએ મોટોથી હાર પહેરાવ્યો ભગવાને. તો એમ કે મને નેક્સ્ટ યર કે સોનાનો.
આવતા ભોમાં.
આવતા ભાવમાં નહીં, આ ભાવમાં.
આ ભોમાં ના મળે. આ ભોમાં તો શું કરું મારે?
ના રે ના, આ ભાવમાં જ વિશેષ કરવાની. આવતો ભાવ કોણે જોયો છે કા? આવતો ભાવ કઈ જોયો છે?
ખીચડી મૂકી દીધી.
હા, ખીચડી મુકાઈ ગઈ. અમારો અહીંયા અમારો છે ને, અમારો કે ખજાનો અહીંયા પડ્યો છે ને મમ્મી અહીંયા બેઠા છે.
એ ગુવાર લઈ આવું.
અમે થાકી ગયા આજે કે અમે પાપડી વણી ને એટલા માટે. પણ સરસ ફટાફટ વણાઈ ગઈ કા મમ્મી?
બે જીરો કરજો તા ને ખીચડી.
તમને કહું, સરસ વણાઈ ગઈ કા પાપડી?
હા. હાલો હવે શું?
ચાલો, હવે અમે રસોઈ બનાવ.
ચાલો.
રોટલી બની ગઈ છે, હજી બને છે રોટલી. ઓકે, રોટલી બની ગઈ છે. ના, બને છે રોટલી, બની નહીં ગઈ, બને છે રોટલી. અહીંયા પપ્પા થાળ તૈયાર કરે છે. ગવાર બટેટાનું શાક, ખીચડી, રોટલી ને બીજું શું ધરાવશું? ભગવાનને સરપ્રાઈઝ ધરાવશું. અમે બનાવી છે અહીંયા સુખડી, મસ્ત નહીં દેખાય છે?
સુખડી બનાવી છે મસ્તની. આ વખતે સુખડી અલગ જ ટાઈપની બની છે. એટલે ચાલો બધા જમવા. પેલા ઠાકોરજીને આપણે થાળ કરી દઈએ. ઓકે, ચાલો અમે હવે રોટલી બનાવી લઈએ, પછી તમને મળીશું.